રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો આપણે આવી ગયા અત્યારે જીરાવાળા પડામાં, ચક્કર મારી, કીધું જીરું કેવું ઉગ્યું છે. પાછળના ભાગમાં આવ્યા છે, વાયલી સાઈડ. જો આલી બાજુ કંઈક આવું દેખાય છે. જો આવું નીકળ્યું. હજી નીકળતું આવે ને અમુક નીકળી ગયું છે ને પારીએ વધારે દેખાય. આગળના ભાગમાં એ ભાગ મોર પાયો હતો એટલે એમાં સારું દેખાતું છે. આ બાજુ હજી એટલું બહુ ખાસ દેખાતું નહીં. નીકળ્યું અહીંયા નીકળી ગયું, એ જ નીકળી ગયું. જો સુરજ દાદા ઉગીને એટલે જ ચડી ગયા. ટાઈમ થયો છે અત્યારે 9 જેવું. હાલો આમ આગળ જઈને પેલી આઢડીમાં બતાવું એ બાજુ કેવું ઉગ્યું છે. આલી બાજુ તો જ્યાં વાંહે પાયું હતું ને એટલે નથી બરાબર નીકળ્યું. હાલો એ બાજુ જઈને બતાવું. આલી બાજુ સારું નીકળી ગયું છે. જો એ બાજુ સારું નીકળી ગયું. હું પેલું મોજ પાઈ દીધું હતું ને એટલે આ નીકળી ગયું. એ વાહેલી સાઈડ વાર લાગશે એક બે દિન. આમાં તો આમ લાગે છે બધી દેખાય. જો આવું દેખાય. હાલો બ્લોકમાં બન્યા રહેજો.
But an image for a story. Baby, don't be sorry for me. 'Cause I just built history.
જો અત્યારે ટાઈમ થયો છે 4 જેવું. અને આપણે એક અત્યારે લેપ અહીંયા કરવો છે. દોયડું જો આ લઈ લીધું છે. આ બાજુ ભેંસુના આ સાઈડ, આ બાજુ અંધારું પડે રાતનું. અહીંયા એક લેપ તો થાય છે આપણે. એક લેપ કીધા અહીંયા સાઈડ ગોઠવી દે ને તો અંજવાળું થાય આ બાજુ. રાતે આપણે નીણ પૂરો કરવા નાખવાનું થાય ને નીણ, ત્યારે બત્તી લઈને આવવું પડે. એટલે કીધું લેપ આ બાજુ કરી નાખી. હાલો, બ્લોકમાં બિના. જો આવી રીતના આમ તો આ બારીએથી વાયર રાખીને આમ તો રાખી દીધો છે. એક લેપ અહીંયા થાય. હવે રાતની ઉપાધિ નહીં, સાંજે હું નીણ નાખવા આવવાની હોય ને અંધારું ન પડે. આ તો વાતાવરણ થઈ ગયું આમ વરસાદ આવે એવું, વાદળા વાદળા જેવું. જો હાવ અંધારે અંધારું કેમ હોય એવું હાવ થઈ ગયું. હાવ આમ ઝાકર કેમ આવ્યું નકરું એવું છે, ધુવાણો ધુવાણો ધુવાણો, ધોર ધોર બધે. હાલો, અત્યારે આમ જવું છે આપણે કપાસમાં. અહીંયા ખડની ભારી કરી છે, લઈ આવી. ઓલી બાજુ કંઈક ગદપાવો થઈ ગયો છે. હજી આપણે વરસાદ આવ્યો ને એમાં બરી ગયો તો વાહેલી સાઈડ પાણી ભીરું રહ્યું ત્યાં. જો હું અહીંયાથી ઠેઠ ભરી ગયેલો, અહીંયાથી આગળ જ આમ હારો છે. વાહેલી સાઈડ તો હાવ બરી ગયો, કોક છોડવા રહી. આ બાજુ જારે એવી થઈ ગઈ. જો વાયલી વાયલી છે ને એ હાવ બધી ઝીણી ઝીણી નાની, આગળ પાછી મોટી. હાલો, બ્લોકમાં બન્યા રહેજો. ગાણી એક કામ કપામ કરી લઈ આવી.